Rajkot માં વધુ એક ફાયરિંગની ઘટના સામે આવી છે. ફાયરિંગમાં એક મોત થયાની વિગત સામે આવી. ગાંધીગ્રામ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળે ફાયરિંગ થયેલા ખાલી કાર્ટીજ મળી આવ્યા છે. જામનગર રોડ પર શિખર એપાર્ટમેન્ટમાં આ ઘટના બની હોવાની માહિતી છે. જોકે આ જ મુદ્દે વાત કરીશું, વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, અહીં ફાયરિંગ થયાની ઘટના સામે આવી છે, કોણે ફાયરિંગ કર્યું, શું કામ કર્યું, શું છે પૂરી વિગતો?
ચોક્કસપણે જે રીતના ફાયરિંગની મેસેજ મળતા જ હાલ ગાંધીગ્રામ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચ્યું છે. જે આ વિગત જોઈ રહ્યા છો, કારણ કે જે રીતના ફાયરિંગ છે તે ફાયરિંગ થયેલું હથિયાર પણ ઘટના સ્થળે છે. પરિવારનો આક્રંદ છે. હું બીજી બાજુ બુલેટ બતાવવાના પ્રયાસ કરીશ. જે ઘટના સ્થળ ઉપર હાલ પણ બુલેટ છે તે નોન ફાયર થયેલા બુલેટ છે અને ફાયરિંગ થયેલા પણ બુલેટ છે, બે અલગ અલગ છે તે ઘટના સ્થળ ઉપર છે તે જોવા મળી રહ્યા છે. આમાં હાલ એક વ્યક્તિના મોત થયા હોવાની વિગત છે તે પણ છે તે સામે આવી છે. ગાંધીગ્રામ પોલીસના પીઆઈ છે મેઘાણી મેડમ, તેઓ પણ પહોંચ્યા છે. બીજી બાજુ પરિવાર છે તેમાં આક્રંદ છે તે પણ જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પરિવારનું આક્રંદ છે, જે આ ફાયરિંગની ઘટના પાછળ એક મહિલા કારણભૂત હોવાની છે તે વિગત સામે આવી છે કે જે ચારિત્રને લઈને આખી આ ઘટના બની છે. જે વહેલી સવારના જ ફાયરિંગ થયા છે, જેમાં એક મહિલા પણ ઈજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક તારણ છે તે સામે આવ્યું છે. અનેક વખત આ યુવકને સમજાવવાના પ્રયાસ થયા હતા, પરંતુ એક મહિલા દ્વારા જે આ પુરુષને તે પોતાની ઝાડમાં ફસાવવામાં આવ્યા હતા અને તેના જ કારણે આખી આ ઘટના બની હતી. જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે તેમના પરિવારજનો છે કે જેમને અત્યારે સમજાવવામાં આવી રહ્યા છે, લઈ જવામાં આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે ઘટના છે તે અત્યારે ઘટના સ્થળ પર કોર્ડન પણ કરી દેવામાં આવ્યો છે. પરંતુ જે આખી આ ફાયરિંગની ઘટના મહિલા કારણભૂત હોવાની વિગત સામે આવી છે. ગાંધીગ્રામ પોલીસ છે તે અત્યારે તપાસ કરી રહી છે. જે રીતના જે થોડી વાર પહેલા પણ જે મહિલાના પુત્ર છે તેને માર પણ પરિવારજનો દ્વારા મારવામાં આવ્યો હતો. દાદા, દાદા, આ તમારા શું થાય મૃતક?
મારો દીકરો છે.
તમારા કારણ શું ફાયરિંગ કરવું, આટલી બધું ઘટના બની ગઈ, કારણ શું આવ્યું, કોણ મહિલા?
અરે ભાઈ, આ કેતુને હતો, પ્રેમ પ્રકારમાં હતો ને ભાઈ ભાઈ વહી ગઈ હતી ને મારા છોકરાને જેલમાં હાલવો હતો. પેલા મારા છોકરા એને પકડી રૂબરૂ રેસકોર્સમાં એને પકડીને બધું જોયું. તે પછી આ એનો પ્રેમ પકડમાં એ ભાગી ગઈ. રાતે ને રાતે એને આર્યનગરની પોલીસ સ્ટેશન એને પકડીને જેલમાં ઘાલ્યો મારા છોકરાને ને વાંયસીને બધું હડેરો સાફ કરીને વહી ગઈ ભાઈ, સમજી ગયા? મારો છોકરો જેલમાં હતો. વહેલો 4-5 વાગે અંકેલો કરીને વહી ગઈ ને અમે તો ગાંધીગ્રામમાં રહી છીએ, અમને કાંઈ ખબર નહોતી. ને મારો છોકરો બે દિવસથી રાતે રવિવારે સાંજે આવ્યો ને ત્યારે મને કીધું કે ભાઈ પપ્પા, અમે કે હું સારું છે, અમે ફોન કરી કરીને થાકી ગયા. ત્યારે આવ્યો ત્યારે મને કે પપ્પા આમ થયું. મેં કીધું શું કરું?
ભાઈનું નામ આવડે છે? કોણ છે, કોણ હેરાન કર્યું?
એ વિશાલ મહેશ ગોયલ, એ ભાઈ આર્યનગરમાં રહે છે. એ મારી બેનના દીકરાનો દીકરો થાય છે.
તમારો દીકરો અહીંયા જ રહે છે?
હા, અમે ટૂંકા મારી.
અહીંયા કોણ રહે છે? અહીંયા કેમ આવ્યો?
અહીંયા એની બેન પડી રહે છે ને છોકરી એને બધું ભગાડીને કર્યું છે. એટલે આ 1.5 મહિના છે આઈને રહે છે.
એ બાઈ ભેગા જ રહે? બાઈ ભેગા,
એ બાઈ ભેગી રહેતી હતી. એટલે આ મારો દીકરો તો સામે મકાનમાં રહે છે, બાપ દીકરો બે. 1.5 મહિના છે લોહી પીએ છે. બે વાર તો જેલમાં ખાઈ આને. કેટલી વાર? બે વાર.
જો
એને ભાઈને હોત જેલમાં ખાઈ લો. મોરો.
મહિલાના ચારિત્રને લઈને આખો આ મામલો સામે આવ્યો છે. એસીપી સહિતના કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે, તપાસ કરી રહ્યા છે. જે 3 બુલેટ છે તેની ઉપર અત્યારે આ દ્રશ્યો જોઈ શકાય છે, નરિયા રાખી દેવામાં આવ્યા છે. જે મૃતક છે તેની નીચે જ જે રિવોલ્વર છે તે પડી છે. તેમના પરિવારજનો છે તે અત્યારે આક્રંદ છે. જે મહિલા કારણભૂત હોવાની વિગત છે તે સામે આવી છે. સૌથી મોટો સવાલ છે, જે સામે રહેતા વ્યક્તિ છે તે અત્યારે અહીં કેમ આવ્યો હતો? આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જો મૃતકના નામની જો વાત કરવામાં આવે તો લાલજી પઢિયાર 42 વર્ષનો મૃતક હોવાની વિગત છે તે અત્યારે સામે આવી છે. લાલજી પઢિયાર જે છે તે અત્યારે કહી શકાય કહી છે આવી છે ના મૃતક છે. પરિવારજનોને જાણ થતા તમામ લોકો છે તે અત્યારે અહીં પહોંચ્યા છે. એસીપી સહિતનો કાફલો છે તે અત્યારે ઘટના સ્થળે દોડી આવ્યા છે. સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જે હથિયાર છે તે હથિયાર લાયસન્સ વાળું હતું, તેમની પાસે ક્યાંથી આવ્યું, આ સમગ્ર મામલે છે તે તપાસ છે તેનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે આખી આ જે ઘટના બની હતી તેમાં મહિલા કારણભૂત હોવાની વિગત છે તે અત્યારે પ્રાથમિક કારણ સામે આવ્યું છે. પરિવારજનો દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે, જે મહિલા તે અગાઉ પણ મૃતકને પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ કરીને જેલ હવાલે કર્યા હોવાની વિગત પણ સામે આવી છે. એટલે આજે સવારે શું ઘટના બની હતી તેને લઈને પણ પોલીસે હવે તપાસ છે તે તેજ કરી છે. જી.
જી રહીમ, આભાર આપનો. એટલે અત્યારે તપાસ વધુ તેજ કરવામાં આવી રહી છે. પરિવારના આક્રંદના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને જે માથાકૂટ થઈ રહી છે તેના પણ આ દ્રશ્યો સામે આવ્યા છે. આ ઘટના સ્થળે ફાયરિંગ કરાયેલા ખાલી કારતૂસ પણ મળી આવ્યા છે. જો કે આ ફાયરિંગ શા માટે કરવામાં આવ્યું હતું, કોણે કર્યું હતું, કેટલા સમયથી આ અંગત અદાવત ચાલી રહી હતી, તમામ દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે.